હાલમાં વાગ્યા છે સાડા દસ ને જો આજે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, તો એમાં ગાંઠિયા જોઈએ તો જો આપણે દસ રૂપિયા લઈ લીધા છે.
મોટી કોથળી લઈ આવી ગાંઠિયા.
તો ચલો આપણે ગાંઠિયા લેવા જઈશું.
લે
મમ્મી લઈ આવી દો ને.
લે, મોટી કોથળી લઈ આવી.
તો ના, દસ રૂપિયાના નાના નાના પેકેટ આવે ને પાંચ પાંચ, એ લઈ આવો. એક ચવાણાનું લેતા આવજો ને એક ગાંઠિયાનું. ફળિયામાં કપડાં પર સુકાય છે અને મમ્મીની વાડે ગયા હતા તો એ વાડે તો મધ હતું એટલે કીટિયાને એવું કાંઈ આપ્યું નથી, આવ્યા પાછા.
એટલા લઈએ કે મારે થઈ જાવ.
તો ચલો, હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત થઈ ગઈ છે અને ઘડિયાળમાં તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને આપણે vlog અત્યારે આજે બહુ મોડું થઈ ગયું છે. આજે અગિયાર વાગે બનાવવાનું ચાલુ કર્યું છે ને જો હવે બપોરના અગિયાર વાગ્યા છે એટલે આપણે રસોઈ બનાવશું. ને કા મમ્મી, શું રસોઈ બનાવશું?
શાક ને રોટલી, રીંગણા ભરેલા શાક.
હાલો, તો આજે રીંગણા ભરેલાનું શાક બનાવવાના છે અને સાથે રોટલી બનાવવાના છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ ને અમારા અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે આપણે રસોડામાં તો છે જ, તો ચલો આપણે હવે રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈએ. આપણે ભરેલા રીંગણાનું શાકનો મસાલો બનાવવા માટે આપણે થોડુંક એ ચવાણું લઈ લીધું છે ને થોડુંક એ ગાંઠિયા લઈ લઈશું આપણે ને થોડુંક એમાં નાખશું આ નાખી દો ને, થોડાક આમાં નાખશું લસણ મરચું.
નાખ દો એટલે ગાંઠી.
આપણે આ મસાલો ખાંડી રહ્યા છીએ અને થોડાક આપણે નાખશું એ મગફળીના દાણા, એમાં નાખશું આપણે મરચું, નાખશું મીઠું, થોડીક નાખશું ખાંડ, જો આપણે મસાલો ખાંડી રહ્યા છીએ અને આપણે આ રીંગણા લઈ લીધા છે. તો ચલો આપણે રીંગણાને આમ ચાર આમ ચીરિયા કરી નાખશું. જો આપણે દાણા, આ મસાલો આપણો ખંડાઈ ગયો છે.
આ ભલે ને બીટડા.
લાવો, એમાં જ મસાલો નાખ દઉં. એમાં આપણે નાખશું આ કોથમરી ને જો આવી રીતના ચાર ચીરી આવી રીતના કરી નાખવાના છે. જો ને થોડુંક નાખશું આપણે ધાણા જીરું પાવડર ને નાખશું આપણે એક પાવડું તેલ. પછી એને હરખી રીતના રીતના મિક્સ કરી નાખશું. આપણે ટમેટા અને મરચાં સુધારી લીધા છે, સાથે કોથમરી સુધારી લીધી છે છે અને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે ટમેટા અને મરચાંનો વઘાર કરશું. તો ચલો આપણે એમાં નાખશું હલ્દી પાવડર ને નાખશું નમક. તો ચલો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આવી જાય પછી તેનો વઘાર કરશું. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, રાઈ નાખશું, એ જીરું, એ મેથી, એમાં આપણે નાખશું રીંગણા, નાખશું આ મસાલો. અને થોડુંક નાખશું એ મિરચી પાવડર ને થોડુંક આપણે નાખશું પાણી. પછી એક સીટી કરી નાખશું. તો મસ્ત મજાનું આપણે રીંગણાનું શાક બની ગયું છે, સરસ. ને આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે. તો ચલો તો ચલો આપણે હવે રોટલી બનાવશું. તો હાલો, જો લોટ મેં બાંધી દીધો છે. હાલો તો આપણે રોટલી બનાવી લઈએ. ચૂલા ઉપર બળતું કરી દીધું છે ને રોટલીના ગોયણા થઈ રહ્યા છે ને મમ્મીને હું બંને રોટલી બનાવવા બેસી ગયા છે. ચલો તો રોટલી બનાવી લઈએ. જો એ છે રીંગણાનું શાક, ગોળ, મરચાં અને છાશ. લઈ જાઉં છું ફળિયામાં. મમ્મી અહીંયા રોટલી બનાવી રહ્યા છે,
પપ્પા જમવા બેસે છે.
ત્યાં પપ્પા જમી લેશે ગરમ ગરમ રોટલી. હાલો, એ છાશ થોડીક ઢોળ છે. હાલો પપ્પા જમવા. તો જો અહીંયા ગરમ ગરમ રોટલી બની રહી છે, તો એ રોટલી પપ્પાને દઈ દીધી. તો ચલો જમી લઈએ. તો જો મમ્મી રોટલી વણી રહ્યા છે ને ચૂલે રોટલી આપણે જોડવશું. અહીંયા થાળી છે. હાલો પપ્પા, પપ્પા ટમેટા ઉતારી રહ્યા છે.
ચલો જો આપણે જમવા હવે બેસી ગયા છીએ. આપણે થાળી છે, એ છે રીંગણાનું શાક, રોટલી, ટમેટા, એ છે હળદર ને મરચું ને છાશ, ને આ છે ગોળ. તો હું ને મમ્મી બંને જો જમવા બેસી ગયા છીએ. તો ચાલો બધાય જમવા. સાંજના વાગ્યા છે પાંચ. આપણે ચા પાણી પી લીધું છે. ચકલિયું પણ ચણવા આવી ગયું છે ને આપણે હવે જો કપા વીણાઈ ગયો છે એટલે આ ચલાખા હવે તૂટા હોય થોડા ઘણા એ મમ્મી હમા કરી રહ્યા છે.
જાજુ આવે
તો બસ આજનો વિડીયો કંઈક આવો કંઈક હતો ને આજે ઠંડી પણ આમ થોડી થોડી છે નહીં મમ્મી? પાછી ઠંડી આવી.
ને. આજ તો કોટે નથી કર્યો હવારનો.
ને ભગવાનની જો ધજા પણ લહેરાય છે, એને પણ દિશા બદલી નાખી છે. ને જો પક્ષીઓ પણ એ સાંજ પડી એટલે હવે અહીંયા ચણવા આવશે. તો બસ આજનો વિડીયો કંઈક આવો કંઈક હતો. તો તમને બધાને કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.